હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. જય માતાજી અને જય બાપા સીતારામ. તો અમે હળવે હળવે નીકળી ગયા છીએ, જયશ્રીબેનને નિશાળે મેકવાના છે એટલે. અને હજી આ જો દીક્ષિતા છે, પરિતા, અમે બધા એક હારે જ આવી છીએ. હજી એક અનિલભાઈની એવી નેન્સી, હજી નેન્સીની છે. ચાર ગાડીઓ છે અમારે અને અમે હવે નીકળી ગયા છીએ હળવે હળવે ઢસા. ઢસાથી આપણે રેલગાડીમાં જવાનું થશે. હજી ઓલો અનિલ ક્યાં છે? હે તો સારું, હાલો તો અનિલભાઈને ફોન કરવી અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો અનિલભાઈને આવી ગયા છે, પાછળ ગાડી છે એની. અને હવે અમે હળવે હળવે આવતા થઈ જાય કા. હા, તો એ હારે થઈ જાય. અને એમ આગળ એક ગાડી છે. તો હાલો અમે છે તે હવે રેલવે સ્ટેશને ઢસા જંકશને પૂગી ગયા છે. જોવો, માન માન પૂજ્યા. એક કલાકનો ટાઈમ હતો કા, હે ને? શરમ થાય છે, શરમ થાય હો જયશ્રી. કે હાલો તે હાલો, ઓલી પર રેલગાડી કરી વયા જાય. એટલે ટ્રેન આવી નથી લાગતી હે ને? નથી આવી ને? તો હાલો આ પર ટિકિટ લેશે, અમારે રાજુભાઈ ટિકિટ લેશે. અને આ જો આ બધા. તો હાલો હજી રેલગાડી નથી આવી, થોડીક વાર જોવી પડશે કા. એટલે આવડા શું કરે છે હજી? એટલે આ અહીંયા બધું ખાલી કર્યું આ તો અમે છે તે ફાઇનલી અમે ટ્રેનમાં બેસી ગયા છીએ અને બધા ડબ્બો રોકી લીધો છે આખો. અને આ દીક્ષિતાની આઈન પાસે, આ પરિતાન સીતારામભાઈની આઈન પાસે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લીધો. તો અમે છે તે રાજુલા જંકશન એટલે કે રાજુલાના સ્ટેશને પૂગી ગયા છે. અને અહીં કાંઈ અમારે ઉતરવાનું નથી, હજી ડુંગર ઉતરવાનું છે. તો હાલો આગળનો નજારો તમને દેખાડો. આ રાજુલા સ્ટેશન કા, રાજુલાના સ્ટેશને પૂગી ગયા છે. શું કહે છે હું અનિલભાઈ? હા, આવડા ઉતરે છે. હમણાં હાલતી થઈ જાય છે. હજી અહીં નથી ઉતરવાનું, આપણે ડુંગર ઉતરવાનું. હાલો પાછા બેહો. હાલો તો અમે છે તે ડુંગર સ્ટેશને ઉતરી ગયા છે બધા, થોડાક આગળ ને થોડાક પાછળ ને બધી કોઈ. અને આ ટ્રેન હાલતી થઈ ગઈ પાછી.
અહીંયા થોડોક વરસાદ આવી ગયો છે, થોડું કીચડ કરી નાખ્યું, કીચડ. અમે આને સ્પેશિયલ વાહન તે બાંધી લીધું છે, આવી ગયું હોય તો ચકડો. હાલો તો અમે છે તે અહીંયા જમી લીધું છે ડુંગર સ્ટેશન, અમે ટિફિન લાવ્યા હતા એ, અને રિક્ષા બાંધી લીધી છે. પાછા રિક્ષામાં હવે બેસી જવી. અને અમે દોસુભાઈને બોલાયા હતા એટલે દોસુભાઈ આવી ગયા. અને હવે પાછા રિક્ષા નેતરું મારે એટલે અમે સીધા દેવકા.
સ્પેશિયલ અમારા ટેમ્પો.
હા, સ્પેશિયલ ટેમ્પોવાળા છે. તો અમે ફાઇનલી દેવકા વિદ્યાપીઠમાં પૂગી ગયા છીએ અને ગેટની માલપા અમારો સકડો લઈ લીધો છે. અને હજી આ અમે જઈશું હોસ્ટેલે. કાં લખાઈ નાખ્યું એટલે?
હા, એ લખે ને તું લે.
હાલો અમે તે લખાવી નાખ્યું વાલી કાર્ડ. તો હાલો અમારે છે તે વાલી કાર્ડના સહી ને એ બધું થઈ ગયું છે અને હવે જવાનું થાય છે હોસ્ટેલે. શું કરો છો આપડા, શું કરે છે પણ? હવે હોસ્ટેલે વૈયા જઈશું ને?
હા, હવે મૂકી આવી હોસ્ટેલ.
હા, આપણે બધા સાહેબ ભાઈ બધું થઈ ગયું. એ હોસ્ટેલના બેડ છે અને અમારી આમ છોકરીઓને આમ આવ્યા છે. હા, તો વ્યવસ્થિત કરે છે. ક્યાં કેમ કેમ એમ કરે છે? <laughs> ઓ એને તો ગમે છે. અમારે આ જુઓ દીક્ષિતાબેન જોઈને મજા બગડી ગઈ છે, તાવ આવ્યો છે એટલે. તો નિશાળે ભણવા આવવું હોય તો આ રીતની સિસ્ટમ છે બધી. કા મજા આવે એવું સારું છે. હા, બેડ બેડ બધું વ્યવસ્થિત છે. આમ પણ લોકર. હોસ્ટેલમાં અમારી બેબલીઓને મૂકી દીધી છે અને બધી વસ્તુ બધી ગોઠવાઈ ગઈ છે. અને આ જો નેન્સિંગ બેન્સિંગ બધા. અને હવે છે તે અમારે પાછું રિટર્નમાં જવાનું છે રાજુલા જંકશન સ્ટેશને. અમારું વાહન જોવો થઈ ગયું ચાલુ. અને દોસુભાઈનો વાહન છે અમારે સકડો. તો હાલો હવે અમે છે તે રવાના થઈ જઈએ હળવે હળવે. હાલો તે અમે હવે વાહનમાં ચડી ગયા છે. આ રીતે જો બધા ગોઠવાઈ ગયા છે હળવે તારા. તો હાલો અમે છે તે હવે ગેટની બહાર નીકળી ગયા છે અને
તમને સારું લાગે ના જવા દો.
હાલવું છે. હા,
આવવાનું છે તમારે.
હા, એમ પેસેન્જર મળી જાય તમારે.
પેસેન્જર, હા, તમારે જેટલા મળી જાય એટલા લઈ લેવાના. હા, દેવકા વિદ્યાપીઠ રોડ ઉપરથી. હાલો, તો અમે તે રાજુલા સ્ટેશન પૂજી ગયા છીએ અને એમ ચા પાણી પી લેવે. હવે આ ડોસુભાઈ વાહન પૂરું કર્યું તો અમારે જે વાહન ફરવાનું થશે, બીજા વાહનમાં બેસવાનું. હાલો, ચા પાણી પી લેવે. હાલો, તો અમે છે તે પાછા વાહનમાં બેસી ગયા હતા અને રાજુલા સ્ટેશને પાછા ઉતરી ગયા છે. હાલો, હજી તો ટ્રેનની ઘણી વાર છે, પાછા કન્ટિન્યુ વ્લોગમાં પાછા બન્યા રહેજો. કા કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તો આપણે અહીંથી ટિકિટ મારીએ છીએ, હજી ટિકિટ લેવાય નહીં. તો આપણે 6:30 તો વાગી ગયા છે અને હજી આપણે રાજુલા સ્ટેશને છીએ. હવે રેલગાડીની તૈયારી છે, હાલે છે કા?
હા,
હા, જો હવે બધી કોઈ માણસો આગળ ને આમ પાછળ બધી કોઈ. હાલો, અમારે રૂવાડા હાલ્યા આવે છે. હા, ના થોડીક ગડદી જેવું લાગ્યું ને એટલે આમ પા એમ આઈને ઊભા રહી ગયા. એ જુવાન, કાંઈક તો બોલ. કાં ના ઊભું રહેવાનું થયું ને નકરું. હા, હવે આ કેમ પાછા પાછા?
મહાવીરની ભાજી ખવડાવી. હાલો.
હાલો હાલો, તો ટ્રેન હાલી આવે છે. ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા છે. આ જોઈ લો કા.
7 વાગે ટ્રેન આવી ગઈ છે.
હા, અને વાગી ગયા છે 7 ને ટ્રેન આવી ગઈ છે, થોડીક મોડી આવી. આપણે અનિલભાઈ ની કિંપા વેલપા વાહે એ તે પાછળ બેસી ગયા છે હવે તો, અને અમે બે અલગથી બેઠા છીએ.
પાછલા ડબ્બામાં બેસી ગયા. અમે આગલા ડબ્બામાં બેઠા.
અમે આગલા ડબ્બામાં છે, નીચે પાછલા ડબ્બામાં ફૂલ મોજથી બેસી જ આવી છીએ. હવે ઘડીક બારણામાં ઊભા રહેવી.
ફૂલ ટ્રાફિક છે.
ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. પાછો એક ફેરું નીચે ઉતરી ગયો.
હાલો, ઢસા જંકશન.
હાલો, રાજુલાથી ઢસા સીધું. ઢસા ઉતરી ગયા છે અને આ જો રેલગાડી વહી ગઈ છે અને હજી અમારી બાઈક પડી છે અહીંયા ઢસા, એટલે હવે અમારા બાઈક લઈને નીકળવાનું થશે. અને અમારો જુવાનડા જો આગળ હાલ્યા જાય.
9:30 અમે ઉતર્યા છે.
હા, 9:30 થઈ ગયા છે, ઢસા ઉતરી ગયા અને અમારી બાઈક આમ ઓલ પર પડ્યું છે.
ઢસા ઉતર્યા.
હા,
હા,
9:30 ઢસા સ્ટેશન. અને હવે છે તમે
હવે અમે અમારી ગાડીએ જઈ.
જાય.
ઢસા આવીને જમવા બેસી ગયા છે. હવે અહીંયા અનિલભાઈ મેન્યુ જોવે છે, હમણાં જે મગાવવાનું હોય એ કહેશે કા.
હા, જમીન પછી નીકળવી.
અને હવે પછી જમીન પછી પાછા ઘર પેલા થાય હળવેક જરા. હે, ભૂખ લાગી ગઈ. રાધે કૃષ્ણા રેસ્ટોરન્ટમાં જમ્યા ઢસા, ટ્રેનમાંથી ઉતર્યા એટલે આપણે શું જમ્યા?
પંજાબી મસાલા, કાજુ મસાલા.
કાજુ મસાલા પંજાબી મેં જમી લીધું છે અને હવે હળવે હળવે હાલતા થઈ જાય છે ઘર કોઈ. કન્ટિન્યુ વ્લોગમાં પાછા બન્યા રહીશું.